દૈનિક બાઈબલના વાંચનો. તારીખ ૧૧ જૂન ૨૦૨૫, સામાન્ય કાળના ૧૦મા અઠવાડિયાનો બુધવાર. આજે માતા ધર્મસભા સંત બાર્નાબાસનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન પ્રેષિતોના ચરિતોમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત માથ્થી કૃત ગ્રંથમાંથી. આજે માતા ધર્મસભા સંત બાર્નાબાસનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન પ્રેષિતોના ચરિતોમાંથી, અધ્યાય ૧૧, કડી ૨૧થી ૨૬, અધ્યાય ૧૩, કડી ૧થી ૩. પ્રભુની શક્તિ તેમની મદદમાં હતી એટલે સંખ્યાબંધ માણસો શ્રદ્ધા બેસતા પ્રભુ તરફ વળ્યા. યરૂશલેમમાંના ધર્મસંઘને કાને આ સમાચાર આવતા તેમણે બાર્નાબાસને અંત્યોક મોકલી આપ્યો. ત્યાં આવીને ઈશ્વરની કૃપાના ફળ જોઈને તેને ખૂબ આનંદ થયો. એ પોતે સાધુ પુરુષ હતો અને એના હૃદયમાં પવિત્ર આત્માનો અને શ્રદ્ધાનો વાસ હતો, એટલે એ તેમને બધાને પ્રભુ પ્રત્યેની નિષ્ઠામાં પૂરા દિલથી મક્કમ રહેવાનો અનુરોધ કરવા લાગ્યો. આમ પુષ્કળ લોકો પ્રભુને શરણે આવ્યા. પછી તે શાઉલની શોધમાં તાર્સસ ગયો અને તેનો ભેટો થતાં તે તેને અંત્યોક લઈ આવ્યો અને એક આખા વર્ષ સુધી તેઓ સંઘ સાથે હળતા મળતા રહીને મોટા જનસમુદાયને ઉપદેશ આપતા રહ્યા. શિષ્યો પહેલવહેલા અંત્યોકમાં જ ખ્રિસ્તી નામે ઓળખાયા. અંત્યોકના ધર્મસંઘમાં કેટલાક પૈગંબરો અને ઉપદેશકો હતા. બાર્નાબાસ, કાળિયાને નામે ઓળખાતો શિમિયોન, કુરેનનો લુકિયસ, રાજા હેરોદનો બાળમિત્ર મનાહેમ અને શાઉલ. તેઓ પ્રભુની આરાધના અને ઉપવાસ કરતા હતા. એવામાં પવિત્ર આત્માએ કહ્યું, જે કામને માટે મેં બાર્નાબાસને અને શાઉલને બોલાવ્યા છે તેને માટે એમને અલગ કાઢી આપો. પછી ઉપવાસ અને પ્રાર્થના કર્યા બાદ તેઓએ તેમને માથે હાથ મૂકીને તેમને રવાના કરી દીધા.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત માથ્થી કૃત ગ્રંથમાંથી, અધ્યાય 5, કડી 17થી 19. એમ ન માનશો કે હું નિયમ સંહિતાનો કે પૈગંબરોના વચનોનો ઉચ્છેદ કરવા આવ્યો છું. હું ઉચ્છેદ કરવા નહીં, પણ પરિપૂર્તિ કરવા આવ્યો છું. હું તમને ખાતરીથી કહું છું કે આકાશ અને પૃથ્વી ભલે લોપ પામે, પણ બધું પૂર્ણ થયા વગર નિયમ સંહિતાના એકે કાના માતરનો પણ લોપ થવાનો નથી. એટલે જે કોઈ એ આજ્ઞાઓમાંની નાનામાં નાનીનો પણ ભંગ કરશે અને લોકોને તેમ કરતા શીખવશે, તે ઈશ્વરના રાજ્યમાં ક્ષુદ્રમાં ક્ષુદ્ર ગણાશે. પણ જે કોઈ આજ્ઞાઓનું પાલન કરશે અને લોકોને તેમ કરતા શીખવશે, તે ઈશ્વરના રાજ્યમાં મહાન ગણાશે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન.
પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.